જી, રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા છેલ્લા 15 દિવસમાં 49 વત્તા 20 જેટલા જે નમૂના જે છે એ લેવામાં આવ્યા હતા. એમાં ગત સપ્તાહે 17 નમૂના જે છે એમાં રિઝલ્ટ જે છે અનસેટિસ્ફેક્ટરી અને ઇન્ટરમિટન્ટ આવેલો હતો. એવા 17 એકમો પૈકી જે શીતલ ડ્રિન્કિંગ વોટર જે છે એમને રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા નોટિસ આપવામાં આવી હતી. આ ઉપરાંત માહિતી મળતા તેમની રૂબરૂ સ્થળ મુલાકાત કરતા ત્યાં અનહાઇજેનિક કન્ડિશન જે છે માલુમ પડેલી હતી. મીડિયા મિત્રોની સાથે ત્યાં રહીને જે તપાસ કરતા ત્યાં અનહાઇજેનિક કન્ડિશન જે છે પુષ્કળ માત્રામાં જોવા મળતા જે વિક્રેતા જે છે એને તાત્કાલિક વિતરણ બંધ કરવા માટેની સૂચના આપવામાં આવી હતી અને અનુસંધાને એણે વિતરણ જે બંધ કર્યું છે. આ ઉપરાંત સંપૂર્ણ હાઇજેનિક કન્ડિશન સંપૂર્ણ પૂરી કરે અને સાથે સાથે એમના પાણીના જે નમૂના છે પબ્લિક હેલ્થ લેબોરેટરી ખાતે એમપીએન કાઉન્ટ એટલે કે બેક્ટેરિયોલોજીકલ કાઉન્ટનો ટેસ્ટ કરીને રજૂ કરવા માટેની સૂચના જે છે આપવામાં આવી છે.
સાહેબ, વાત કરીએ, આરોગ્ય વિભાગે દરોડા પડે છે, કેટલી જગ્યાએ દરોડા પડે છે, કેટલો ખાદ્ય પદાર્થ જથ્થો નાશ કરવામાં છે, કેટલા નોટિસો?
રાજકોટ મહાનગરપાલિકાની ફૂડ શાખા દ્વારા જે છે દૈનિક ધોરણે જે ફૂડ સર્વેલન્સની કામગીરી છે એ ચાલુ જ રાખવામાં આવતી હોય છે. દર સપ્તાહે આપણા આરોગ્ય વિભાગ દ્વારા જે છે આ અંગે પ્રેસ not પ્રસિદ્ધ કરવામાં આવતી હોય છે. ગત સપ્તાહે જે મવડી વિસ્તારમાં નંદનવન રેસિડેન્સીમાં આવેલ દામોદર ડેરી ફાર્મ જે છે ત્યાંથી અંદાજિત 205 કિલો જેટલો અખાદ્ય માવાની મીઠાઈનો જથ્થો, આ ઉપરાંત ક્રન્ચી બોલ્સ, દાણા, ચોકલેટ દાણા વગેરે જે જથ્થો જે છે એનો સોલિડ વેસ્ટ મેનેજમેન્ટની ટીમની જે વાન જે છે એના દ્વારા નિકાલ કરવામાં આવ્યો છે અને આ તમામ જથ્થાનો જે અખાદ્ય હતો એનો નિકાલ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત કુલ જે છે એ 40 જગ્યાએ તપાસ કરવામાં આવેલી હતી અને તમામ અને આ બાબતે ખાસ કરીને હાઇજીન મેન્ટેન કરવા બાબતે અને લાયસન્સ બાબતે નોટિસ જે છે એ ઇસ્યુ કરવામાં આવેલી છે.
સાહેબ, સાથે સાથે વાત કરીએ, જે અખાદ્ય જથ્થો રાખતા નાશ કરે છે તેના પછી જો એ વેપારી ફરી આવું કરે તો એની સામે શું કાર્યવાહી?
આપણે એફએસએસઆઈના નોર્મ્સ મુજબ ખાસ જે છે આ જથ્થો જે છે એનું સેમ્પલિંગ પ્રક્રિયા હાથ ધરીએ છીએ. સેમ્પલિંગનું રિઝલ્ટ આવીએ આપણે એમાં ત્રણ રિઝલ્ટ આવતા હોય છે: અખાદ્ય એટલે કે અનસેફ, સબ સ્ટાન્ડર્ડ અને મિસ બ્રાન્ડ. તો સબ સ્ટાન્ડર્ડ અને મિસ બ્રાન્ડ કોઈ પણ જો સેમ્પલ આવે તો આમાં એજ્યુડિકેશનની કાર્યવાહી થતી હોય છે અને અનસેફ નમૂનો આવે તો ફોજદારી જે છે એ કાર્યવાહી થતી હોય છે. અને સમયાંતરે જો ત્રણ કે ત્રણથી વધુ વખત જો સેમ નિયમનો જે ભંગ જણાતો હોય તો આવાનું જે વિક્રેતા અથવા જે પ્રોડક્શન કરતા હોય એનું લાયસન્સ છે એ રદ કરવામાં આવતું હોય છે.